તાપી જિલ્લામાં યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં શ્રી શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લામાં ગણેશ પંડાલની પસંદગી કરવા માટે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી પંડાલની સ્થળ પસંદગી વગેરે બાબતોને ધ્યાને લઈ નિર્ણાયક સમિતિ દ્વારા પંડાલની પસંદગી કરી રાજ્યકક્ષાએ મોકલવામાં આવશે, જ્યાં યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર ખાતે રાજ્યના 29 જિલ્લાઓમાંથી પસંદ થયેલી બેસ્ટ ઓફ થ્રી પંડાલોમાંથી પ્રથમ વિજેતા શ્રેષ્ઠ પંડાલને રૂપિયા 5 લાખ, દ્વિતીય ક્રમે રૂપિયા 3 લાખ, તૃતીય ક્રમે રૂપિયા 1.5 લાખ તથા પાંચ પંડાલોને 1 લાખનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે. કલેક્ટરશ્રીએ જણાવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા ગણેશ ઉત્સવને સર્જનાત્મકતા, કલા અને સામાજિક સંદેશ સાથે લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાનો આ સુંદર પ્રયાસ છે. તાપી જિલ્લાના પંડાલોએ ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ. આ સ્પર્ધા તાપી જિલ્લામાં વધુમાં વધુ ગણેશ પંડાલો ભાગ લે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે.
ગણપતિજીની સ્થાપનાનો દિવસો નજદીક આવી રહી છે અને ગણપતિજીની સ્થાપનામાં તાપી જિલ્લામાં પણ જે લોકો છે એ બહુ ઉત્સાહથી ભાગ લે છે અને ગણપતિ ઉત્સવ લોકમાન્ય બાલ ગંગાધર તિલકે શરૂ કર્યું હતું દેશમાં એકતાની ભાવના જગાવવા માટે. તો આ વર્ષે રાજ્ય સરકારે એ નક્કી કર્યું છે કે જે બેસ્ટ ગણપતિ પંડાલ હશે એને પુરસ્કૃત કરવામાં આવશે. તો તાપી જિલ્લામાંથી પણ જે બેસ્ટ ગણપતિજીના પંડાલ છે એની રાજ્ય કક્ષામાં એ મોકલવામાં આવશે અને પછી રાજ્ય કક્ષામાંથી જે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ હશે એને 5 લાખ, 3 લાખ અને 1.5 લાખનો કેશ પ્રાઇઝ આપવામાં આવશે. આ વર્ષે કેમ કે ઓપરેશન સિંદૂર યોજાયો છે, આપણે વોકલ ફોર લોકલ માટે કટિબદ્ધ છે, તો તમામ જે ગણપતિના જીના જે પંડાલ લગાવવામાં આવે છે એ સ્પર્ધામાં એ પણ જોવામાં આવશે કે એ કઈ પ્રકારથી દેશભક્તિની ભાવના લોકોમાં જગાવી શકે છે, કઈ રીતે ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સનો ઉપયોગ કરે છે, કઈ રીતે વોકલ ફોર લોકલને પ્રોત્સાહિત કરે છે. તો એ બધું જ્યારે માર્કિંગ કરવામાં આવશે બેસ્ટ ગણપતિ પંડાલનો, તો એ બધું જોવામાં આવશે. Thank you.
Bureau report, Janadesh news.